તો દિલ્હી બ્લાસ્ટને લઈને વધુ એક ડોક્ટર પર કસાયો છે સકંજો. આતંકી હુમલાને લઈને પશ્ચિમ બંગાળથી એક ડોક્ટરની ધરપકડ કરવામાં આવી. આ ડોક્ટરનું નામ છે જાનિસાર આલમ. સુરક્ષા એજન્સીઓની તપાસમાં સામે આવ્યું કે ડોક્ટર આલમે અલ ફલાહ યુનિવર્સિટીમાંથી જ એમબીબીએસનો અભ્યાસ કર્યો હતો. દિલ્હી બ્લાસ્ટને લઈને હાલ તો અલ ફલાહ યુનિવર્સિટી તપાસ એજન્સીની રડાર પર છે. દિલ્હીમાં થયેલી બ્લાસ્ટની ઘટનાના તાર અનેક રાજ્યો સુધી જોડાયેલા છે. તપાસ એજન્સીઓએ દેશના અનેક રાજ્યોમાં દરોડા પાડ્યા. લખનૌના ચારબાગમાં એક હોટલમાં એટીએસે દરોડા પાડ્યા. આ એ જ હોટલ છે જ્યાં ડોક્ટર શાહીનનો સંબંધી રોકાયો હતો. હાલ તો એટીએસની અધિકારીઓએ હોટલના કર્મચારીની પૂછપરછ શરૂ કરી છે. હોટલમાં લાગેલા સીસીટીવી કેમેરાની પણ તપાસ થઈ રહી છે. તો દિલ્હી બ્લાસ્ટમાં માર્યો ગયેલો આતંકી ઉમર, જેને લઈને રોજ નવા નવા ખુલાસા થાય છે. વિવિધ એજન્સીની તપાસમાં ઘટસ્ફોટ થયો કે આતંકી ઉમર હરિયાણાના નુહમાં રહેતો. અહીં તેણે એક મકાન પણ ભાડે રાખ્યું હતું. બ્લાસ્ટની ઘટના બાદ મકાન માલિક ફરાર થઈ ગયો છે અને તેના ઘરને પણ તાળું છે. આતંકી ઉમરને ભાડેથી મકાન આપનાર મકાન માલિકની શોધખોળ ચાલુ છે.